બાપાનું પ્રિય છે અને જ્યારે એમને ઊંઘ ના આવતી હોય એવું બાપાએ મને કીધું, અને મેં ગઈ વખતે પણ કીધું હતું પ્રોગ્રામમાં, અને એમની એક ફરમાઈશ હતી કે ગોકુળના ગિરધારી લગાવો, એ સાંભળીને અને એ ઊંઘતા એ એમના મારા અહોભાગ્ય અને એમના આશીર્વાદ કે મારી વાણીનું ગાયેલું અને રોજ સાંભળતા હોય. જો કે અહીંયા હાજર છે, આમ ખોટ છે ઘણી આખા સમાજને, આખી દુનિયાને, આખી વિહોતરને, પણ એમના આશીર્વાદ છે ને આપણા વચ્ચે હાજર છે અને એમનું પ્રિય મારે ગાવું હોય. હો એ સરસ્વતી શારદાને સમરે અને ગણપતિ લાગુ પાય, ભોળા સંતોના ગુણ શબ્દો સાંભળી બાનું પ્રિય છે આ. એ મારી જીભલડી જસ ગાવે રે, એ માર બાળા તે પણ ના બેલી રે, સીધ જોશો માયાને હાર મેલીને, એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને. ઉમેશ એ મારે એક સંદેશડો કેવો રે. જય બળદેવગીરી બાપુ, જય હો. એ મારા વાલા હો અકરુડાય હરીને તેડવા અને નંદના છૂટ્યા જવા. સર્વે ગોપીઓ સૌ ટોળે વળે, એ રથ બેસી રવિ ઘેર હાલ્યા રે. એ રથ બેસી રવિ ઘેર હાલ્યા રે. એ માર બાળા તે પણાના બેલી રે. એ સીધ જવશો માયાને હર મેલીને.